હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી રેસીપી બનાવીશું. બ્રેડ પકોડા કઈ રીતે થાય તે બનાવીશું. એક બાઉલ લેવાનું છે, એમાં થોડો ચણાનો લોટ લેવાનો છે અને થોડો ચોખાનો લોટ લઈ લેવાનો છે. આ બંને મિક્સ કરી દેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. થોડો ચાટ મસાલો નાખવાનો છે અને થોડું લાલ મરચું પાવડર નાખવાનો છે. હવે એક ચમચી સોડા એડ કરી દેવાની છે અને થોડા ધાણા એડ કરવાના છે. હવે બધું મિક્સ કરી દેવાનું છે અને થોડું થોડું પાણી લઈશું. ભજીયાનું ખીરું બનાવતા હોય એવી રીતે જ આપણે ખીરું બનાવવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે એનો માવો બનાવી દઈશું. મેં અહીંયા 2થી 3 બટાકા લીધા છે અને થોડી ડુંગળી સમારીને લીધી છે. એક કેપ્સિકમ સમારીને લીધું છે અને આદુ મરચાંની પેસ્ટ બનાવીને લીધેલી છે. ધાણા જીરું પાવડર 1 ચમચી લેવાનું છે અને 1 ચમચી ગરમ મસાલો લેવાનો છે અને થોડો ચાટ મસાલો લેવાનો છે. હવે આ બધું મિક્સ કરી દેવાનું છે અને 1 ચમચી હળદર લેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. બટાકામાં બાફામાં નાખ્યું હોય એટલે આપણે થોડું ઓછું નાખવાનું છે. હવે બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને થોડા ધાણા એડ કરી દેવાના છે. હવે થઈ ગયું છે. થોડા ધાણા એડ કરીને બરાબર મિક્સ કરી દેવાનું છે.
હવે બ્રેડ લેવાની છે. ગ્રીન ચટણી આવી રીતે ધાણાની બનાવી દેવાની છે અને થોડી
પછી.
લાલ મરચાંની ચટણી બનાવી દેવાની છે. હવે સામાસામી આવી રીતે લગાવી દેવાની છે. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લગાવી દેવાની છે. હવે માવો મૂકીશું. આવી રીતે કમ્પ્લીટ આપણે માવો મૂકી દેવાનો છે. હવે આવી રીતે મૂકી દઈશું. હવે એને બે ભાગ કરી દેવાના છે. આવી રીતે બે ભાગ કરી દેવાના છે અને બધા જ આવી રીતે બે ભાગ કરી દેવાના છે. હવે આપણે તળી લઈશું. ખીરામાં આવી રીતે એક એક લઈને તળી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી રીતે તળી લેવાના છે. હવે આપણે ફેરવી દઈશું. ચીઝવાળા પણ બનાવાય છે બ્રેડ પકોડા. મેં બંને રીત બતાવેલી છે. હવે આપણે કાઢી લેવાના છે. હવે સરસ તળાઈ ગયા છે. બધા જ બ્રેડ પકોડા આવી રીતે તળી લેવાના છે. હવે બધા જ થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.